નમસ્કાર હું મેહુલ વ્યાસ ધ ગુજરાત રિપોર્ટમાં આપનું સ્વાગત છે વાત કરીએ થૂંકવામાં મહાન એવા ભારતીયોની અને એમાં એક ખાસ કરીને ગુજરાતીઓની તમે થમમાં વાંચી લીધું હશે કે ગુજરાતીઓ ગમે ત્યાં થૂકવામાં બહુ જ મહાન છે બહુ એટલે ભયંકર અને ખાલી ગુજરાતીઓ નહીં આમ તો જોવા જઈએ તો આ દેશની અંદર ગમે ત્યાં થૂંકવું એનું ચલણ બહુ જ વધી ગયું છે અને એક એક એનો રિપોર્ટ પણ આવ્યો છે એ તમને રિપોર્ટ બતાવું એક કે એનું આકલન કર્યું છે કે ભારતમાં કયા રાજ્યોમાં લોકો પડીકી ખાઈને ગુટકા ખાઈને મોડામાં ગલોફવામાં ભરીને પછી ગમે ત્યાં થૂકવામાં કેટલી બહાદુરી બતાવે છે એમને કોઈ ફરક નથી પડતો કે ત્યાં પછી કોઈ બીજાને કેટલું અરુચિકર લાગશે એની કોઈ ચિંતા નથી કરતું પણ આ જે મેપ છે આખો તમારી સામે જે દેખાય છે એ મેપની અંદર તમે જુઓ તો આ મેપમાં લોકોએ નક્કી કર્યું છે એટલે એક સર્વે કંઈક કર્યો છે સંસ્થાએ કે ભારતમાં કયું રાજ્ય થૂંકવામાં પહેલા નંબરે છે એટલે તમે આની અંદર જોશો તો તમને ઉપર દેખાશે કે હાઉ મેની ઓલિમ્પિક સાઇઝ સ્વિમિંગ પુલ કેન ઓલ ધ પાન સલાઈવા ફિલ ઈચ યર ફ્રોમ ઇચ સ્ટેટ એટલે દરેક વર્ષે જે ઓલમ્પિક સાઇઝના સ્વિમિંગ પુલ ભરાઈ જાય એટલું કોણ પાન પડીકી ખાઈને થૂંકે છે તો એની અંદર દર વર્ષે સૌથી વધારે આ થૂંકનારાઓ છેતાલીસ પોઈન્ટ સાડત્રીસ ટકા ઉત્તર પ્રદેશના છે ઉત્તર પ્રદેશના લોકો પાન મસાલા ખાઈને એટલું બધું થૂંકે છે કે ઓલમ્પિક સાઇઝના છેતાલીસ પોઈન્ટ સાડત્રીસ સ્વિમિંગ પુલ ભરાઈ જાય એના પછીનો ક્રમ આવે છે બિહાર બિહાર થૂંકવામાં પાછળ રહેવું છે નહીં ત્યાં એકત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા એટલે એટલા સ્વિમિંગ પુલ ભરાઈ જાય એટલા બધા લોકો ત્યાં પડીકા ગલોફોમાં ભરાઈને થૂંકે છે એના પછીનો નંબર આવે છે ચોથા ત્રીજા ક્રમે આવે છે ઓડિશા ઓડિસ્સામાં અઠ્યાવીસ પોઈન્ટ સાડત્રીસ ઓલિમ્પિક સાઇઝના સ્વિમિંગ પુલ ભર્યા આપે છે આ લોકો એના પછી બંગાળ છે આમી તમાકે બાલો બાસી વાળા જે છે એ પ્રજા એકવીસ એટલે લગભગ બાવીસ સ્વિમિંગ પુલ ભરે એટલું થૂકે છે એક વર્ષમાં ત્યાર પછીનો નંબર આવે છે આપણા ગરવી ગુજરાત ત્યાં લગભગ એકવીસ સ્વિમિંગ પુલ ભરાઈ જાય ઓલિમ્પિક સાઈઝ સ્વિમિંગ પુલ ભરાઈ જાય એટલું આ પાન પડીકી મસાલો જે ખાનારા રાજ્ય છે એ જાહેરમાં ગમે ત્યાં થૂંકતા હોય છે ખરેખર આ લોકો માટે થૂંકવાની ચોક્કસ જગ્યા હોય તો એ બધા ત્યાં થૂંકે તો આ આટલું એ લોકો સલાઈવા ખાલી એમનો બહાર નાખે છે એટલે આપણે આખા ભારતના અંદર પરિપ્રેક્ષ્યમાં આમ જોવા જઈએ એટલે આ જેટલા એ નકશામાં લાલ કલરના દેખાય છે ને એ સૌથી વધારે થૂંકાથૂક કરનારી પ્રજા છે આ રાજ્યોમાં ત્યાર પછી બધા છે પણ બધે બહુ ઓછું પ્રમાણ છે આપ જોવા જઈએ તો ખાલી હિમાચલ જે પ્રદેશ છે ત્યાં ઝીરો પોઈન્ટ ઝીરો વન પરસેન્ટ લોકો છે એવા એવી રીતે જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં પણ છે હરિયાણામાં છે ઉત્તરાખંડમાં ઝીરો પોઈન્ટ એકતાલીસ ટકા લોકો છે એટલે ઝીરો પોઈન્ટ એકતાલીસ ટકા સ્વિમિંગ પુલ ભરે એટલો જ ભરી શકે છે લોકો પંજાબ છે એ પોઈન્ટ અઢાર સ્વિમિંગ પૂલ ભરી શકે છે રાજસ્થાન છે એટલે રાજસ્થાનમાં પોઈન્ટ સેવન પર્સન્ટ સ્વિમિંગ પુલ ભરી શકે છે બાકી જે આ થોડાક યલો કલરમાં દેખાય છે એ બધા રાજ્યો મધ્યપ્રદેશમાં સાત પોઈન્ટ નવ એટલે આઠ સ્વિમિંગ પૂલ ભરે છે મહારાષ્ટ્ર છે એ છ પોઈન્ટ ચૌદ જે સ્વિમિંગ પુલ ભરે છે આંધ્રપ્રદેશ ત્રણ પોઈન્ટ છવ્વીસ સ્વિમિંગ પુલ ભરે છે આખા વર્ષમાં આટલું થૂંકી ગાળાય છે કર્ણાટકા એક પોઈન્ટ નેવ્યાસી તમિલનાડુ એક પોઈન્ટ અઠ્યાવીસ કેરલા છે એ ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન આપણા લક્ષદ્વીપ છે ત્યાં પણ થૂંકનારી પ્રજા છે પણ ઓછી છે એ ઝી પોઈન્ટ ઝીરો વન સ્વિમિંગ પૂલ ભરે છે અને આંદમાન નિકોબાર અડધો સ્વિમિંગ પુલ ભરે છે એવું સમજો ને પોઈન્ટ છપ્પન બાકી આપણા જે સેવન સિસ્ટર છે એમાં આસામ જે છે એ પોતાનું એક આગવું સ્થાન ધરાવે છે કે માવા મસાલા ખાઈને એ લગભગ સાડા અગિયાર એટલે અગિયાર પોઈન્ટ સ્વિમિંગ પુલ ભરી શકે છે મેઘાલયમાં ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ ત્રિપુરામાં પોઈન્ટ પિસ્તાલીસ મણિપુરમાં બે પોઈન્ટ મણિપુરમાં તો આમ તો પાનની પિચકારી ખાનારા કરતાં વધારે લોહી વહેવનારા છે ભાઈ આપણા મોદી સાહેબને એની ખબર નથી ને એમને એ ધ્યાનય નથી એમનું નાગાલેન્ડમાં ત્રણ પોઈન્ટ ત્યાંસી અને અરુણાચલ પ્રદેશમાં પોઈન્ટ એકતાલીસ સિક્કિમમાં પોઈન્ટ ઝીરો એટ તો આ જે આખો આંકડો છે એ પાન પડીથી ખાઈને વર્ષમાં કેટલા ઓલિમ્પિક સાઇઝના સ્વિમિંગ પુલ ભરી શકે એ આ બહાદુરોની યાદી છે એકચ્યુઅલી તો આમ એક સિવિક સેન્સ એવું કે છે કે આપણે ધારો કે આ બધા જે ચાણક્ય ચાણક્યની વાર્તા કરતા હોય છે પણ ચાણક્યની જે નીતિ પ્રમાણે છે ને તમે એક નાગરિક તરીકે તમારો એક પહેલો ધર્મ છે કે તમે કોઈને નડો નહીં તમારા કારણે કોઈને તકલીફ થવી ના જોઈએ એ સૌથી બેઝિક મૂળભૂત નાગરિકની એક પ્રજા તરીકેનો ધર્મ છે પણ અત્યારે તો આપણે કંઈ પણ કરીએ છીએ પાર્કિંગની બાબત હોય કે કોઈપણ કે જેમાં કોઈને નડવું હોય તો નડે આપણે કોઈ મકાન ગેરકાયદે બાંધી દેવું હોય કે કંઈ પણ કરવું હોય રસ્તાની વચ્ચે કઈ કરવું હોય આપણને અત્યારે ખબર એક એવો છે બે દાયકાથી ચાલે છે કે આપણે આપણી પાસે કોઈ ખેસ લગાડેલો હોય તો આપણે કંઈ પણ કરી શકીએ પણ આ ખેસ મળાવાળા જે ફાટીને ધુમાડે ગયેલા લોકોની વાત નથી પણ આ એવા લોકોની પણ વાત છે કે જે પોતાના શોખ માટે થઈને ગલોફામાં માવા મસાલા પડીકી ભરે છે પછી ગમે ત્યાં થૂકે છે એટલે આપણે ગુજરાતમાં તો એવું છે જ કે ગુજરાતમાં તમે જાહેર શૌચાલયમાં તમે જઈ ના શકો એમાં ત્યાં એ લોકોએ એમના પિચકારી દાન બધું બહુ જ કર્યું હોય છે બેફામ પિચકારીઓ કરી હોય છે ઘણી તો એવું હોય કે તમને ત્યાં પેશાબની વાસ કરતા એ પિચકારીની વાસ તમને ઇરિટેટ વધારે કરે પણ આ એક કલ્ચર આમ આખા દેશમાં જ છે ગુજરાતી એકલાઓનો આંક નથી પણ આખા દેશમાં જ આવા લોકો છે કે જેમને સેજ પણ એવી ચિંતા નથી હોતી પણ હવે જે વાત હમણાં એક રિપોર્ટ છે દિવ્યભાસ્કરનો એક રિપોર્ટ છે એ પ્રમાણે આ લંડનમાં પણ આ સમસ્યા બહુ વધારે થઈ ગઈ છે લંડનમાં તો ત્યાં સરકાર દંડ કરે છે અને આ લોકો દંડ થયા પછી પણ સુધારવા માંગતા જ નથી એ પૈસા કમાય છે કારણ કે પૈસા તો ગુજરાતીઓ ગમે તેમથી કમાઈ તો લે જ છે અને કમાઈ લે છે એના પછી એ પૈસા દંડમાં આપીશું પણ અમે રોડ તો બગાડીશું એ પ્રકારની માનસિકતા વાળા મારી આ દિવ્ય ભાસ્કરનો રિપોર્ટ વાંચ્યા પછી ગઈકાલે લંડનમાં એક મિત્ર છે ત્યાં ડોક્ટર છે બહુ સારા સર્જન છે એની સાથે મારી વાત થઈ તો એણે મને કીધું કે આ બહુ જ મોટી સમસ્યા છે અહીંયા કે લોકો કોઈ રીતે સમજવા તૈયાર નથી એટલે ત્યાંના અંગ્રેજોને કદાચ એવું લાગ્યું કે આ જે આવે છે ત્યાંથી થોડું ઘણું ઇંગ્લિશ સમજીને કે બોલીને કે ગમે તે રીતે અહીંયા લંડન પહોંચી ગયા છે પણ એમને ઇંગ્લિશ વાંચતા નથી આવડતું એટલે એ લોકોએ પોતાના ઘરની બહાર ગુજરાતીમાં એવા બોર્ડ લગાડ્યા છે કે ભાઈ આ તમારે થૂંકવું નહીં મહેરબાની કરીને એટલે આ એક પ્રજા જે ત્યાં આખી વસી રહી છે એને બહુ મોટી સમસ્યા છે એને એનો જે ભાસ્કરનો રિપોર્ટ છે એટલે આ ત્યાંના વિડીયોઝ પણ આવ્યા છે સામે કે ત્યાં જે કેવા પ્રકારના ઠેર ઠેર સરકારે ગુજરાતીમાં લખવું પડી રહ્યું છે કે આ આ ના દંડ પણ લોકોને એમ છે તમે જે કરો અમે અમે થૂંકવાના તો ખરા જ કારણ કે અમારા અમારા ત્યાં એવા મોટા મહાન લીડરો પેદા થયા છે જે ખાલી થૂકવા માટે જ મોડામાંથી થૂક ઉડાડવા માટે પેદા થયા છે તો અમે શું કામ પાછળ રહીએ અમે થૂંકા થૂંક કરીશું એટલે આ ત્યાંના દ્રશ્યો છે અને જે ભાસ્કરનો રિપોર્ટ છે એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે જે ઈન્ડિયામાં જે ચાલે ને એ લંડનમાં પણ ચાલે કે કોઈકના ઘરે પણ ચાલે એવું જરૂરી નથી આમ તો આજે જે થૂંકનારાઓ હોય છે મેં આજ સુધી જોયા છે કે ઘણા બધા થૂંકનારાઓ હોય છે કદાચ કોઈ ઓફિસમાં જાય તો ત્યાં વોશરૂમમાં જઈને થૂકે કે બીજે કંઈક થૂંકે પણ પોતાના ઘરમાં ક્યારેય થૂકતા નથી તો ભાઈ આ ભારત દેશ પણ તમારો છે તો તમે ભારત દેશની આબરૂનું ત્યાં ધજાગરા ઉડાડી રહ્યા છો ત્યાં તમે જે ગમે ત્યાં થૂકી રહ્યા છો એ લોકો વીસ પચીસ લાખ રૂપિયા ખર્ચીને ઇંગ્લેન્ડ તો પહોંચી જાય છે પછી ત્યાં જઈને ગુજરાતની અને ભારતની આબરૂના ધજાગરા ઉડાડે છે પણ એમને અમે સહેજી ફરક જ નથી પડતો કારણ કે એમને એવું લાગે છે કે કુલ સ્ટાઇલ છે ભાઈ અમે તો અમે અમારા દેશમાં થૂકતા હતા તો અહીંયા અમને રોકનારો કોણ આ એક બહુ વિચિત્ર પ્રકારનો એ છે કે આમ તો આપણા ત્યાં જ લોકોને આપણે નથી સમજાવી શકતા કે ભારતમાં જ આપણે આજે અમદાવાદની વાત કરીએ કે વડોદરાની કે રાજકોટની ત્યાં જ્યાં પરિસ્થિતિ બહુ ખરાબ છે ધારો કે સરકાર આમ તો હું બંને બાજુનું માનું કે અહીંયા ભારતમાં સરકારે પણ એવી વ્યવસ્થાઓ કરવી જોઈએ કે ભાઈ આ વ્યસન કરે છે તો એને થૂકવા છે તો એ થૂંકવા વાળા માટે સ્પેશિયલ ધારો કે ડસ્ટબિન મૂકવામાં આવે તો એ અમારા ભળના દીકરાઓ જે પડીકી બાજો છે એ કચરા પેટીની ઉપર થૂકશે પણ અંદર નહીં થૂકે કારણ કે માનસિકતા છે કે મારું બધું છે હું જે વિચારું એ જ કરું પણ છે ઘણા એવા પણ લોકો હોય છે કે જે આ સમજતા હોય છે એટલે ઘણા એવા મેં મિત્રો જોયા છે જેમને પડીકી ખાવાની આદત હોય તો એ એમની સાથે ખાલી બોટલ રાખે એક જે કોફી લીધી હોય કે એનું જે આવ્યું હોય એ જે પેપર કપ એ રાખે ને એની અંદર થૂંકીને પછી એને ડસ્ટબીનમાં નાખનારા લોકો છે પણ એ સાવ લઘુમતીમાં છે બાકી મોટા ભાગના લોકોને તો જાહેરમાં પિચકારી મારી એટલે જાણે કે બહુ મોટું ધાડ મારી લીધી હોય એવું જ સમજનારા લોકો છે ને એ એ સમજશે એવી કોઈ મને અપેક્ષા તો છે જ નહીં કારણ કે એ આશા પણ ટ્રાફિક ખોટી છે પણ આ તો અત્યારે આ વાત એટલા માટે કે આ જે ઘટના છે એ ત્યાં બહુ મોટી સમસ્યા થઈ ગઈ છે કારણ કે જે લંડનના લોકો છે એ બ્રિટિશરો આ બધું ખાતા નહીં હોય અને એ લોકોને પોતાના દેશ પ્રત્યે થોડુંક સ્વચ્છતા માટે એ લોકો ખાલી ખાલી જે જે મોદી સાહેબ સ્વચ્છતા અને બધી ખાલી સારી જગ્યાએ સાફ સફાઈ નાટકો કરે છે એવું એ લોકો કરતા નથી ત્યાં ખરેખર સ્વચ્છતા હોય છે એના માટેના કામ કરનારા લોકો પણ સ્વચ્છતાનું પાલન કરતા હોય ખાલી દેખાડો નથી કરતા ખાલી ફોટો પડાવવા માટે એ લોકો સ્વચ્છતા નથી કરતા તો હવે એ લોકો એમનું કામ કરે છે તો તમે એમ તમે તો સ્વચ્છતા રાખી શકવામાં સક્ષમ નથી જે આ બધા થૂંકી રહ્યા છે તમે આ બધા જે વિડીયોમાં જુઓ કેવા થૂકીને કેવી હાલત કરી નાખી છે રસ્તાઓમાં જ્યાં દેખાય ત્યાં થાંભલો દેખાય થાંભલો દેખાય ને ત્યાં આમ સામાન્ય રીતે કૂતરો પગ ઊંચો કરે પણ આ કૂતરા જેવી વૃત્તિવાળા મોડું ઊંચું કરે મોડું ખોલી નાખે છે અને એના કારણે બીજાને ત્રાસ થઈ રહ્યો છે એટલે આ દિવ્યભાસ્કરનો બહુ સારો રિપોર્ટ છે આખી વાતમાં એમણે ઘણી બધી જ એની અંદર ડિટેલમાં ત્યાંના લોકો સાથે પણ વાત કરી છે અને એ લોકોએ ત્યાં ખરેખર કીધું છે કે વેમ્બલી ઉપરાંત હેરો ઈસ્ટ લંડન સાઉથ લંડન આવી બધી ઘણી જગ્યાઓ છે ત્યાં આ સમસ્યા બહુ જ બહુ લોકોને ત્રાસ આપી રહી છે અને ત્યાંના લંડનના હિલિંગ રોડ સાઈડ પર તો આ સમસ્યા બહુ જ વધી ગઈ છે પછી બ્રેન્ટમાં ક્વિન્સબરી ને હિલિંગ એરિયામાં પાન ખાઈને થૂકવાની સમસ્યા ત્યાં પણ વધી ગઈ છે અને આ સંખ્યા ત્યાં ગુજરાતીઓ વધારે વસે છે અને જ્યાં આ આજે આ સમાચારમાં જે માહિતી છે કે જ્યાં પાનની પિચકરીમાં જે થૂકતા હોય છે પડીકાની ગુટકાની એને એ લોકો જેટ વોશ કરીને સાફ કરે છે ને તો જેટ પણ એ એને સાફ નથી કરી શકતી એટલે એ સાફ સફાઈ માટે એ લોકોને વર્ષે ત્રીસ હજાર પાઉન્ડનો ખર્ચો કરવો પડે છે અને પાનવાળા શું વાપરે છે કે એની અંદર એવી કયું તત્વ છે કે જે એમના ડાઘા ત્યાંથી દૂર જ નથી થતા એટલે આ ખબર નહીં એટલે આની અંદર વધારે તો આ લોકોને શું કહેવાય અને ત્યાં સ્થાનિક ગુજરાતીઓ જે મારી મારો મિત્ર છે ડોક્ટર ચિરાગ એની સાથે ગઈકાલે વાત થઈ એ પણ કહેતો હતો કે અહીંયા ખરેખર બેઝિકલી એવું છે કે સિવિક સેન્સની સમસ્યા જે એની સિવિક સેન્સની જે સમજ ભારતીયોમાં અહીંયા નથી કે તે બહાર જઈને પણ એ પોતાની બુદ્ધિનું આ રીતે જ પ્રદર્શન કરે છે તમે એક વાત કહું તો મારે પણ મારે છે મિત્રો જે પડીકીને બધું ખાય છે એ લોકો ખાય પણ એક મારા મિત્ર છે બહુ સારા મિત્ર તો એક વખત એક પિક્ચર જોવા અમે સાથે ગયા તો એમને એમને ચાલુ પિક્ચરમાં એકદમ સંતાડીને એક તો થિયેટરની અંદર જે મલ્ટીપ્લેક્સ હોય એની અંદર તમારે કોઈ દીકલો સિક્યુરિટી વાળો ના પકડે એ રીતે સંતાડીને તમારે પડી કે અંદર સુધી લઈ જવી એ બહુ મોટું મિશન હોય છે એ મિશન પાર પાડ્યા પછી અંદર જઈને એ પડીકી ખાવાની અને પછી ત્યાં એ જે બે ખુરશીની વચ્ચે ધારો કે ઓછા જણા હોય એટલે તમારી આસપાસ કોઈ હોય નહીં ત્યારે ત્યાં થૂકવાનું અને થૂંકીને એમ આનંદ લેવાનો કે ભાઈ મેં મારો મોજ કરી લીધી પણ પછી એક સામાન્ય માણસ તરીકે વિચારો કે જે સાફ સફાઈ કરનારો છે કે તમે જ્યાં આવડા બધા ગળફા પાડ્યા હોય ને બધું તમારી પિચકારીઓથી ત્યાં ગંદકી ફેલાઈ હોય એ સાફ કરનારને કાર્પેટ પરથી સાફ કરવા વાળાને કેટલી તકલીફ પડે એટલે એ જયારે પિક્ચર પૂરું થયા પછી અમે નીકળતા હતા ને જોયું ને તો મેં કીધું ભાઈ આવું ના હોય તમારે જો થૂકવું હતું તો આપણે કોલ્ડ્રિંક મંગાવત તમારે કોલ્ડ્રિંક ના પીવો તો એ કોલ્ડ્રિંક ધોળી દેતા આપણે પચાસ રૂપિયાનું પણ એક એક ખોખામાં તમે થૂક્યા હોત તો કોઈક જગ્યાએ તમે ડસ્ટબિનમાં નાખી શક્યા હોત પણ આ કર્યું એ મને મેં કોઈ મહેરબાની કરીને જો હવે ફરી પિક્ચર જોવા જઈએ આપણે બે જણા સાથે તો આપણે આ ધંધો ના કરતા યાર આવી જ રીતે વાત સિવિક સેન્સની છે તો એક એ પણ વાત ઉમેરવું કે વડોદરાની અંદર મારા ડ્રામા ડિપાર્ટમેન્ટના મારા સર મારા ગુરુ અને પછી અત્યારના ડ્રામા ડિપાર્ટમેન્ટના હેડ એ રાકેશ મોદી એમની એક વાત મને બહુ ગમતી હતી કે એમણે જયારે નવી નવી કાર લીધી તો એમણે એમનું વિઝિટિંગ કાર કાર્ડ જે છે કારના આગળના અને પાછળના ભાગે એમને ખોસીને રાખ્યું એટલે મેં એમને પૂછ્યું કે સર આ છે એના માટે એમણે એટલું મને સમજાવ્યું હતું કે જયારે આપણી કાર કદાચ આમ તો હું કે હું કોઈને નડે એ રીતે કાર પાર્ક કરતો નથી પણ ક્યાંક કોઈક સોસાયટીમાં ગયા હોય ને કદાચ આપણા કારણે કોઈક વાહન અટવાઈ ગયું હોય તે વાહન ચાલક મને ફોન કરે તો હું ઝડપથી જઈને અને એ વાહનને ત્યાંથી હટાવીને એને રસ્તો કરી આપું એટલે એને રાહત થઈ જાય હવે આવી વિચારધારા ધરાવનારા કેટલા એ બહુ મોટો પ્રશ્ન છે કારણ કે અત્યાર તો બધાને ગમે ત્યાં તમે ટુ વ્હીલર પણ ગમે ત્યાં બે મિનિટનું કામ છે અને એમાં જો ભગવાદારીને પેલા હિન્દુવાદીને ભાજપાવાળા હોય તો તો એ તો કઈ બી કહી દે કે તમારે ફરી ના આવવાનું તમે આ દેશમાં જન્મ્યા છો એ તમારો ગુનો છે એવું પણ કહી શકે એવા છે પણ એ લોકો માટે નહીં પણ આ જે આખી વાત મેં તમારી સાથે કરી એનો મૂળ ઉદ્દેશ એટલો છે કે એક ગુજરાતી તરીકે જો તમે લંડનમાં કોઈક અમને સાંભળતું હોય ને કોઈ લંડનમાં રહેતા જેને સમજવાની ઈચ્છા હોય એવા સુધી મારી વાત પહોંચે કે ભારતમાં રહેનારા કે ગુજરાતમાં રહેનારા કોઈક વ્યક્તિને મારી વાતમાં તથ્ય લાગતું હોય કે આ ના કરવું જોઈએ તમારો વ્યસન કરવું તમારી મોજ કરવી એ તમારા પૂરતી છે ને તમારી વ્યક્તિગત આઝાદીનો સવાલ છે આ દેશના બંધારણે અધિકાર આપે છે કે તમે તમે તમારી તમારે જે કરવું એ કરો પણ કોઈ બીજાના જે આઝાદીના જેમના આનંદના ભોગે આ બધું કરો એ યોગ્ય તો નથી કારણ કે એનો અધિકાર બંધારણ તમને નથી આપતું કે તમે ગમે ત્યાં ફન ફટાકડા થઈને ફરો તમે ગમે ત્યાં થૂકો એ આપણે ગમે ત્યાં થૂક ઉડાડવાનું કામ એક મહામાનવને આપણે અગિયાર વર્ષથી સોંપેલું છે આપણે ગુજરાતે તો લગભગ વીસ વર્ષથી સોંપ્યું છે એ ઉડાડે છે થૂક પણ તમે તો તમે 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 શું કામ કરો જો તમને લાગતું હોય કે આવી રીતે લંડનમાં ગુજરાતીઓ આપણા દેશની અને આપણા રાજ્યની આવરૂના ધજાગરા ઉડાડી રહ્યા છે તો આપની કોમેન્ટ કરો બાકી જે મોદી ભક્તો છે એ અમને ટ્રોલ કરો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો ના ગમ્યો હોય તો ડિસલાઇક કરો ચેનલને સબસ્ક્રાઈબ કરો બાકી મજા કરો ભારત માતા કી છે